ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મોંગલ. તો જો અત્યારે આપણે આવી ગયા છીએ જગનેશ્વર મહાદેવે અને એના જીણા દ્વાર નિમિત્તે આજે જો khat Murat છે, તો હાલો તમને અંદર બતાવું. અને અત્યારે ફૂલ તૈયારી છે અને સંતો મંતો પણ આવવાના છે. તો જો આ રીતે આપણે છે કંઈક અને જગનેશ્વર મહાદેવ, અને જઈએ આપણે અંદર, કારણ કે આજે khat Murat છે ઓગણીસ તારીખ. તો જો કંઈક મહેમાનો આવી ગયા છે અને ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે અત્યારે.
હલો, તો જો અત્યારે આપણે થઈ ગયા છીએ અંદર એન્ટર, અને કારણ કે આજે છે ભૂમિ પૂજન અને શ્રી શ્રી એક હજાર આઠ રમજુ બાપુ સાંગાણાવાળાના હસ્તે આપણે ભૂમિપૂજન કરવાનું છે.
તો ગામવાસીઓ બધા આવી ગયા છે અને
અને જો મહેમાનો બધા આવી ગયા છે અને ગામના લોકો પણ બધા હાજર છે અને સુરતવાળાએ અમુક આવ્યા છે. અને આજે છે આપણે ભૂમિપૂજન તારીખ ઓગણીસ અને સોમવાર. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હું તમને બતાવીશ. અને આપણે જઈએ અત્યારે પૂજા પાઠ ચાલુ છે અને પૂજામાં બેઠા છે આપણે જગદીશભાઈ બેસરભાઈ વઘાસિયા, ગામના સરપંચ છે શોભાડ ગામના, અને શકુરભાઈ ભીમજીભાઈ એ પણ પૂજામાં બેઠા છે અને પૂંજારી પૂજામાં બેઠા છે. બસ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે થોડીક વાર પૂજા પાઠ ચાલશે પછી બાપુ આવશે એટલે એના હસ્તે આપણે ભૂમિપૂજન કરાવવાનું છે. અને ગામના લોકો બધા હાજર છે, બરાબર. અને બસ બીજું તો કાંઈ નહીં. અને રમજુ બાપુ આવે એટલે આપણે બધી ત્યારે વિધિ પાછી નવેસરથી ચાલુ થશે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને બધાય જો એકદમ, કારણ કે એક જ માહોલ છે ગામનો, એટલે બહુ મજા આવે છે. અને રાતે પણ અહીંયા કામ ચાલુ જ હોય, કારણ કે બાર વાગ્યા સુધી કામ ચાલુ હોય. ને જો અત્યારે
તો જો અત્યારે આપણે જગનેશ્વર મહાદેવ આવી ગયા છીએ અને ખાતમુહૂર્તની ફૂલ તૈયારી થઈ ગઈ છે. અને અમારા લક્ષ્મણભાઈ શ્રી કાંઈક બે શબ્દ કહે જીર્ણોદ્વાર માટે, તો જો આવી ગયા છે અમારે લક્ષ્મણભાઈ.
ભૂમિ પૂજન, ભૂમિ પૂજન,
તો ભૂમિ પૂજન માટે લક્ષ્મણભાઈ કેવી તૈયારી છે આપણે?
ભૂમિ પૂજન.
નમસ્તે મિત્રો, અત્યારે શોભાળ ગામને આંગણે અને શોભાળ ગામની પવિત્ર ભૂમિ પર વર્ષો જૂનું અને પૌરાણિક જગનેશ્વર મહાદેવનું મંદિર એ ઘણા વર્ષોથી શોભાળ ગામના દરેક લોકોનો એક ઉત્સાહ હતો અને એક કાયમના માટે એમ સંકલ્પ હતો કે ભગવાન મહાદેવનું મંદિર બને. તો આજે એનો જીર્ણોદ્ધાર કરવા માટે ભૂમિપૂજનની તૈયારી ચાલી રહી છે અને દરેક ગામના દરેક લોકોનો સાથ સહકાર તન મન ધનથી એક સાથે જોડાયા અને એક સુંદર મજાનું ભવ્યાતિ ભવ્ય અને અતિ સુંદર એક મંદિર નિર્માણ થવા જઈ રહ્યું છે. તો દરેક લોકોનો સાથ સહકાર અને શોભાળ ગામના દરેક લોકોનો ઉત્સાહ એ આપ જોઈ શકો છો. જય જગનેશ્વર મહાદેવ.
બસ તો હાલો, બીજું કાંઈ નહીં ને હવે આપણે રમજુ બાપુ સાંગણાવાળા આવવાના છે, બસ થોડીક વારમાં આવી ગયા છે. બસ તો જો હાલો, જો અત્યારે આવી ગયા છે બાપુ, તો આપણે જઈ નજીકમાં અને બતાવું, કારણ કે જો આવી જ ગયા છે બાપુ. જો તમે પધરામણી થઈ ગઈ છે બાપુની. બસ તો જો અત્યારે બાપુ પણ આવી ગયા છે અને ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, હું બતાવું તમને. દેવ બાપુની પણ પધરામણી થઈ ગઈ છે.
હા, તે વાંધો નહીં.
હરિ ઓમ પુણ્યવાસનમ દીર્ઘાનાગાનર્યુગિરિશ્રાણિ ધેનાયુર્માણેન પુણ્યહં પુણ્યહં ભ્રવંદો ભ્રવંદો દીર્ઘાનાગાનર્યુગિરિશ્રાણિ ધેન. કે તમ તારે નમી ફોટો તમારો સારો હોય ને એ વાત તમ તારા આમ રાખો. દીર્ઘાનાગાનર્યુગિરિશ્રાણિ ધેનાયુર્માણેન પુણ્યહં પુણ્યહં ભ્રવંદો ભ્રવંદો દીર્ઘાનાગાનર્યુગિરિશ્રાણિ ધેનાયુર્માણેન પુણ્યહં પુણ્યહં ભ્રવંદો ભ્રવંદો. નીચે મૂકો ભૂમિ ઉપર નિરાતે હો, તમે હાથ રાખી દેજો. ફરી વખત લઈ જાઓ પાછું. દીર્ઘાનાગા નદીયો ગિરિશ્રાણી ધેનાયુર્માણિ પુણ્યહં પુણ્યહં ભ્રવંદો ભ્રવંદો દીર્ઘાનાગા નદીયો ગિરિશ્રાણી ધેનાયુર્માણિ પુણ્યહં પુણ્યહં ભ્રવંદો ભ્રવંદો. નીચે મૂકો. ફરી વખત એક વાર લઈ જાઓ. હરે ઓમ પુણ્યવાસનમ દીર્ઘાનાગા નદીયો ગિરિશ્રાણી ધેનાયુર્માણિ પુણ્યહં પુણ્યહં ભ્રવંદો ભ્રવંદો. હા, મૂકી દો નીચે. હા, બે હાથમાં જો સરસ મજાનો આપણે અવસર આવ્યો કે ભગવાનના નવનિર્માણ માટે જે આપણે મંદિરની જીર્ણોદ્ધાર માટે આપણે સૌ ઘણા વર્ષોથી આપણો સંકલ્પ હતો કે ભગવાનની કૃપાથી આજે આપણો સંકલ્પ સાકાર થવા જઈ રહ્યો. એવા સમયે આજે આપણે ભૂમિ પૂજન કરવા જઈ રહ્યા છીએ. તો પરમ પૂજ્ય રમજુ બાપુના ચરણોમાં વંદન તથા પધારેલા દરેક ગામજનો વડીલોના ચરણોમાં વંદન તથા ભાઈઓ તથા બહેનો, આજે યોગાનું યોગ બાપુ વ્યસ્ત હોવા છતાં આજે આવ્યા જ છે બહારથી, અને પણ બાપુને ફોન કર્યો એટલે બાપુએ કીધું હું આવીશ. તો બાપુના વરદ હસ્તે આજે આપણે ભૂમિપૂજન કરાવીશું. અને આ મંદિરમાં દરેક ગામનો સાથ અને સહકાર જે આપણા શોભાવડના વતની જે સુરતમાં વસતા આપણા ભાઈઓ ખૂબ જ તન મન ધનથી સહકાર આપ્યો અને એક સાંસ્કૃતિક કે આપણી જે ધરોહર, જે આપણા વડીલોએ જે આપણે ધરોહર આપીને જ્યાં છે એ આપણી ધરોહરને આપણે ઉજ્જવળ બનાવવાનો તક આપણને મળી. ખૂબ સૌભાગ્યની વાત એ છે કે આ મંદિરનું જીર્ણોદ્ધાર આપણા હયાતીમાં અને આપણા સમયમાં થઈ ગયો. હજારો કેટલા વર્ષોનો ઇતિહાસ હશે, કેટલા વર્ષ જૂનું હશે એ કોઈ આપણી પાસે ડિટેલ નથી, પણ જે મંદિરમાં જે તકતી લગાવેલી હતી એના ઉપર આપણે કહી શકીએ કે એકસો ને પચીસ વર્ષે વર્ષ પહેલા તો અહીંયા મંદિર બંધાયેલું હતું અને તે પહેલાનું કેટલા વર્ષોથી ભગવાનની સ્થાપના થઈ છે કે એ કોઈ આપણી પાસે ડિટેલ નથી, પણ એકસો પચીસ વર્ષ જૂનું મંદિર એકસો પચીસ વર્ષ વયા ગયા બાદ આજે આપણે જીર્ણોદ્ધાર કરવાનો જે સમય મળ્યો અને એ સમયની અંદર આપણે બધું હયાત છીએ, આપણે સૌ સાક્ષીરૂપ છીએ, એ આપણા અહોભાગ્ય છે અને આપણી ધન્યતા છે. તો આવા સમયે પરમ પૂજ્ય રમજુ બાપુ આપણે આંગણે પધાર્યા છે, તો એક ભારતીય સંસ્કૃતિ પ્રમાણે પધારેલ મહેમાન સાધુ સંતોનું સ્વાગત કરવું એ આપણી ફરજ બને છે. એટલે બાપુનું સ્વાગત કરવા માટે, સન્માન કરવા માટે આપણા સૌના વડીલ એવા શ્રી રમુદાદાને વિનંતી કરું કે આવો બાપુને ફૂલહારથી સન્માન કરશે. આવો રમુદાદા. જોરદાર મિત્રો તાળીઓ તો વધારી લઈશું આપણે.
બોલો જગનેશ્વર.
ઈશ્વર મહાદેવ કી.
બસ બસ.
કઈ કઈ દાદા બોલ શ્રી જગનેશ્વર મહાદેવ, સોમનાથ મહાદેવ, મહાકાળી
કી જય.
આપ એક મિનિટ હો. પૃથ્વીનું ભૂમિ પૂજન કરવું છે ને આપણે બધા નાખવામાં અબિલ ગલાલ કંકુ.
હા લે.
દાદા કઈ ગયા?
અબિલન ગુલાલન ચંદન ભેવચ ફૂલ રાવા દીજો થોડા.
દાદા આવો.
હા,
બધા ઓલા છે. તમે ફૂલ લાવો ને થોડું જબલું લઈ જાય જબલામાં.
ગણાધિપતયે નમઃ. મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા નાસ્તિ તેષાં મંગલમેષાં હૃદયસ્થો ભગવાન મંગલાય તનોહરિ. તદેવ લગ્नं સુદિनं તદેવ તારાબलं ચંદ્રબलं તદેવ વિદ્યાબलं દેવબलं તદેવ લક્ષ્મીપતે તેં ધ્રિયુગં સ્મરામિ. येषामिन्निं રક્ષ્યામો હૃદયસો જનાર્દન સર્વેશ્વરાધકારીષુ ત્રૈ ત્રૈખી ભુવનેષુ સિદ્ધિં બ્રહ્મેશાન જનાર્દન વિનાયકં ગુરુભાનુ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વરાન હરિઃ મત્રાદિમંગલમાસુતમ માસે પુણ્યફલપવિત્રમાસુતમ માસે વિક્રમ સંવત્સરે બે હજાર ઈશીનામાસુતમ માસે મહામાસે શુક્લપક્ષે તિથો વઃ સોમવાસ્યં તિથો મુખવાસરે સોમવાસરે ગણ વિશિષ્ટ વિશિષ્ટાયામ સર્વદા સર્વકાર્યેષુ શ્રી જગનેશ્વર મહાદેવાપા નૂતન મંદિર નિર્માણાર્થે ભગવતી શ્રી રાજશ્રી ભૂમિ પૂજનાંગેન પુષ્પાણિ અભિર્યામિ પુષ્પાભિવંદનમ સમર્પયામિ. પધરાવી.
ભગવાન કી જય, મહારાજ કી જય, માત કી જય, ભગવાન કી જય, નર્મદે મધ્ય હર હર મહાદેવ.
હનુમાનજી મહારાજ દેવી દેવતા ભગવાન નમઃ પાર્વતી.
ઓલામાં ગોળ ધાણા નાખે એમાં. દાદા લ્યો, દાદા કઈ ગયા? વાહ ઠાકર વાહ. વાહ, જય માતાજી.
તો આગળ બધું ખાતા.
અભિષેક.
એક જ એક જ મારો. હાલો.
એનું જરાક તમ તાર હાથ દેજો.
બધાને.
ચાલો બસ હાલો તો બીજું કાંઈ નહીં, અને આપણે ભૂમિ પૂજન થઈ ગયું છે કમ્પ્લીટ. અને બસ હવે આનો વિડીયો આપણે કરીએ છીએ પૂરો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે બહુ મસ્ત ભૂમિ પૂજન થઈ ગયું છે. અને રમજુ બાપુ એક હજાર આઠ શ્રી શ્રી એક હજાર આઠ એ પણ પધરામણી કરી હતી, તો એના હસ્તે તે આપણે ભૂમિ પૂજન થયું છે. બસ હાલો તો એનો વ્લોગ કરીએ છીએ પૂરો, અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી જય જગનેશ્વર મહાદેવ.